તો ફાઇનલી મિત્રો આપણે બીજી વાર પણ આ વાવરડા જે ગ્રાઉન્ડ છે ક્રિકેટનું, તો ત્યાં રમવા માટે આવી ગયા અને હમણાં થોડી જ વારમાં મેચ ચાલુ થવાની છે. અને સામેની જો ચા પાણી પીવાનો બ્રેક.
બોલ જોવા મોકલ્યા કે પછી
બસ લે બસ. જો ભાઈ, પાર્સલ કરતો હતા કે ભાઈ કેવલ હવે આપી દે.
હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો સ્વાગત છે તમારું ફરીથી આપણા નવા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે પહેલી મેચ જે રમી આવ્યા એ મોઠા 11ની સામે આપણે એક શાનદાર જીત હાસિલ કરી હતી. તો આજે આપણે બીજી વાર પણ ત્યાં એ જ ગ્રાઉન્ડમાં રમવા જવાનું છે. અને મિત્રો હવે લગભગ આ સેમિફાઇનલ હશે અને કે પછી ફાઇનલ એ રમાઈ જાય, તો આપણે આ ટીમ પણ મોઠાની સામે જ રમવાની છે. તો મોઠા 11 બીજી ટીમ છે. તો મિત્રો રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે બીજી વાર પણ આ વાવરડા જે ગ્રાઉન્ડ છે ક્રિકેટનું, તો ત્યાં રમવા માટે આવી ગયા અને હમણાં થોડી જ વારમાં મેચ ચાલુ થવાની છે. અને સામેની ટીમ પણ આવી ગઈ અને આપણા બધા જે પ્લેયર છે એ પોતાની ફિલ્ડિંગ ગોઠવી રહ્યા છે. અને પહેલાં આપણે ફિલ્ડિંગ લીધી આ વખત.
ચેન્જ કરવાનું.
તો જો ભાઈ આ વખત જીતવાની છે ને ભાઈ કેવલ,
હા, ફાઇનલી આજકાલે જીતવાની છે ને. અહીંયા આવ્યા તો ધક્કો આપણે વસૂલ થાય નહીં તો જીતીને જવાનું છે.
પૂરી મહેનત કરી દેવાની, પૂરી મહેનત લગાડી દેવાની હું. અને જો ભાઈ સામેની ટીમ પણ આવી ગઈ છે અને કોઈ જીતી લીધો. તો હવે આમાંથી આ સેમિફાઇનલ છે.
ના, આ જીતી જાશું ત્યારે આપણે ક્વાર્ટર ફાઇનલમાં જાશું. અત્યારે ક્વાર્ટર ફાઇનલ રમાય, પછી સેમી ફાઇનલમાં જાશું ને પછી ફાઇનલમાં જાશું. પછી ડાયરેક્ટ ટ્રોફી લઈને ઘરે જાશું.
વાહ વાહ.
ભાઈ, ઝડપ રખાવો. રોહિસાના કેપ્ટનને ઝડપથી એમની ફિલ્ડિંગ સજાવે ને મોટાના ખેલાડી નમ્ર વિનંતી, એમની ઓપનિંગ ઘોડી ઝડપથી ગ્રાઉન્ડ ઉપર ભેજે. આના પછી હજી 3 મેચ કરાવવાના છે. થોડોક સપોર્ટ કરો મોટા ભાઈ.
તો કાશે છે ને.
મિત્રો મેચ ચાલુ થઈ ગઈ. પહેલો બોલ ફેંકાઈ ગયો, આ બીજો બોલ.
સગ્ગો સગ્ગો સક્ષર.
તને ખબર છે ને સિક્સ
આ કાયદેસરનો વારો પડ્યો તો.
ત્યાં મજા આવતી રાતે.
ત્યાં મજા આવતી જવાની, અમે જાતા જ ને સીમકી જવા. ત્યાં મજા આવતી.
અને વાતાવરણ કેવું હતું કા?
આ સાંજ ને એવી મજા આવે જવાની.
બહુ પવન હતો. આ
દરરોજ એની વાત થાય છે. એમાં હલાવે કેમ?
હાલો,
फिर से 35 रिवर्स की कोशिश, गैप में गेंद, फील्डर नहीं पहुंच पाएगा।
હા, જાય.
તો ભાઈ અત્યારે જે મોઠા 11 છે 103 રન બનાવ્યા, એટલે આપણે 104 રનનો ટાર્ગેટ આપ્યો ને હવે એની બેટિંગ પૂરી થઈ. હવે હમણાં થોડી જ વારમાં આપણી બેટિંગ પણ ચાલુ થવાની છે. તો શું કરવાનું, જીતવાનું છે ને?
જીતવાનું જ હોય ને.
તો મિત્રો જો આપણા પ્લેયર આવે એના માટે પાણીની સુવિધા બધી છે.
પ્લેયરો આવી ગયા પાણી પીવા.
તો આ બધા જો આવી ગયા પાણી પીવા માટે.
છેલ્લે વાર હારી છે, રાઈટ ગયા પણ એકલા ને.
રન તો છે હો, રન હાથમાં છે ને પણ.
વાંધો ફાડામાં કાલ સવાર રમવા આવે.
એક વિકેટ વહી ગઈ ભાઈ આપણી.
આ એક વિકેટ વહી ગઈ ભાઈ.
કેટલા રનમાં ગઈ?
ગૌરવ.
એક બોલમાં
મારે એકલો જીતાડ દે સુનિલભાઈ, એકલો.
દબદબા દબ.
બાબો ખાય.
ઓલે કલે 90 માં કેટલા ઘટતા? બે ઘટતા હતા ને આખું હો મારી દે એટલે જીતી જાય.
કાંઈ નવું નહીં. એવું માર દે.
68 માર્યા એટલે કેટલે 88 માર્યા? 90 90 જ ગણો ને, બે રન હાટુ 90 જ મારી.
બોલ બોલ જોવા મોકલા કે પછી
જો ચા પાણી પીવાનો બ્રેક.
બસ લે બસ. લો ભાઈ, પાર્સલ કરતો હતા ઘેર ભાઈ, કેવલ હવે આપી દે.
ભાઈ અહીંયા સાપાણી નો વોલ્ટ પણ આવી ગયો છે ભાઈ, જ્યારે બ્રેક પડે ત્યારે સાપાણી પણ આવે.
પેલા આ બાજુ, આ બાજુ, આ લોકોને એ ભોલા, પેલા આ બાજુ આપી દીધા બધે.
પીવાનું છે પાણી?
હાલો ભાઈ,
પેલા પ્લેન ને પછી આપણે વચ્ચે પીએ બધા પ્લેન આપી દે.
લાવો ભાઈ,
હા, 3-4 કિલોમીટર મને બોલે યાર.
લાવ પીરસું.
વાંધો નહીં, વાંધો નહીં.
સિક્સ મારીને ફાઇનલ કરી નાખ.
બાજુ વાળા છે.
હા બરાબર છે બાટા.
સિક્સ મારીને વિન થઈ જાયગા.
કેટલા ચાર રહી,
યાર જોઈ હવે.
જીતી જાય પછી.
Nice played, nice played. વેડા વેલ.
રન નથી આવ્યો, હું તાળીયું પાડો.
પૂરો લઈને આવવાનો હિસાબ છે.
સિક્સ મારીએ, સિક્સ સિક્સ મારીને જ લે મને લાગે એવું. મારીને જ અમે એટલે ગઈ.
હાલો ગોય.
જય
મોજ.
હે
બે બોલ તો ઓલા કઈ ગયો.
વિન વિન, જીતી ગયા હો ભાઈ.
Semi final ticket booking.
મિત્રો, આપણે જે આ મોઠા 11ની સામે એક શાનદાર જીત હાસિલ કરી લીધી છે કે રોહિસા 11 ટીમે, કારણ કે એની 103 રન બનાવ્યા હતા એટલે આપણે 104 રનનો ટાર્ગેટ આપ્યો હતો, તો એ આપણે જીતી લીધી છે એની સામેની મેચ. અત્યારે જો બધા પ્લેયર બધા આપણે ઓલે પણ જાય છે કોમેન્ટ્રી બોક્સમાં,
હરેશભાઈ.
તો હવે ત્યાં નક્કી થાય કે સામેની ટીમ કોની સામે રમવાની છે.